મિત્રો, આજે આપણે
મસ્ત લાડવા જેવી ડુંગર છે.
બાપાના ડુંગરે આવ્યા છીએ, જે ખાંભા અને ખડાધારની વચ્ચે. મિત્રો, આજે આપણે જે ખાંભા ખડાધારની વચ્ચે આવેલો બાપાનો ડુંગર તે ત્યાં આવ્યા છીએ. તો આ પૌરાણિક જે ગાડું છે, બાપાનો ડુંગર ખાંભા અને ખડાધારની વચ્ચે જે ડુંગર આવેલો છે. હા, ખૂબ જ સરસ મજાની જગ્યા છે ફરવા માટે. જે ટોમી છે, ટોમી છે, પાણીનો ટાંકો છે આ. અહીંયાથી કુદરતી વાતાવરણ છે, ચારે બાજુ ડુંગર છે, ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે મિત્રો. ચારે બાજુ હરિયાળી મંદિર છે. આ જે મહાદેવનું મંદિર છે, રંગનાથ મહાદેવ,
ભગવાન
જે
થાળી બજાવી.
આ શંકર ભગવાનનું મંદિર છે. મિત્રો, અહીંયાથી સરસ મજાનું વાતાવરણ લાગે છે.
મિત્રો, તમે વિડીયો ક્યાંથી જુઓ છો એ જરા કોમેન્ટ કરજો અને આ સ્થળ કેવું તમને લાગ્યું એ પણ કોમેન્ટ કરજો, કેમ કે આ જે ખાંભાથી એકદમ નજીક ખડાધાર અને ખાંભાની વચ્ચે એક સરસ મજાનું જે સ્થળ છે ફરવા માટે.
આ તો કરું.
અને અહીંયાથી આ જે કુદરતી નજારો છે એ પણ ખૂબ જ સરસ લાગે છે. ઓ મિત્રો, ચારે બાજુ ડુંગર, હરિયાળી છવાયેલી છે. આ પણ બસ. શું છે મોહિતભાઈ? કૂતરો યાર ભાઈ, કવડવાની બીક ન લાગે યાર.
કાંઈ ન પડે, ઇન્જેક્શન દીધેલા હોય.
શું નામ છે એનું?
રોક્સી.
હા,
બે દીકરી, બે દીકરી. રોક્સી, બે જા ન્યા. નીચે બે જા.
આમ થોડોક ઓલો થઈ ગયો. પેલા આમ રાફડા જેવો હતો કે નહીં, કે આ બીજો છે? તો પેલા તો થોડોક વધારે ઓલો જાડો લાગતો
ઈ કાંઈ નહીં કરે ભાઈ.
હતો.
એ રોક્સી, અહીં બે જા, બે જા. ચાલો.
તમે અહીં રોકાવશો ઋષિતભાઈ?
આ બાપાનો ડુંગર છે અને ચારે બાજુ જે હિંચકા ખવાય એવું છે. કુદરતી વાતાવરણ ખૂબ જ સરસ છે મિત્રો, આવવા જેવું છે. જો થોડોક ટાઈમ માટે એટલે કે નજીકના સ્થળમાં જો ફરવા જવું હોય, ખાંભાથી નજીક છે. ખૂબ જ સરસ મજાનો આશ્રમ છે. આ મંદિર છે. શ્રી પગે લાગી લ્યો, પગે લાગી લ્યો બે બેનો, હાલો પગે લાગી લ્યો. બસ સરસ મજાનું વાતાવરણ છે, ફૂલ છોડ છે, ચારે બાજુ હિંચકા છે ખાવાની. નાના બાળકોને લઈને આવ્યા હોય તો પણ મજા આવે એવું છે. ચારે બાજુ પર પણ મંદિર છે. બસ બાપાનો ડુંગર એટલે કે હક્કા બાપાનો ડુંગર, પાંચાળના પીર સંત શિરોમણી છે, એનો આ ડુંગર છે. ખૂબ જ સરસ મજાનો છે મિત્રો. ચારે બાજુ ડુંગર છે અને એની વચ્ચે આવેલું જે આ ફરવાનું એક સ્થળ છે. કુદરતી વાતાવરણનો જો નજારો લેવો હોય તો જરૂર મિત્રો અહીંયા આવજો. ખાંભા અને ખડાધાર એટલે કે ચતુરી ગામ આવે છે, ચતુરીથી વચમાં આવે છે મિત્રો. આ જે ગૌશાળા છે, નાના એ છોકરાઓ માટે હિંચકા પણ છે, લસરપટ્ટી પણ છે, બાળકોને પણ ખૂબ જ મજા આવે એવું છે મિત્રો. તો હવે ઉપર તમને મંદિર બતાવી દઉં, દર્શન કરાવી દઉં તમને બધાને. બાપાનો ડુંગર.
અહીંયાથી ઉપરથી પણ ખૂબ જ સરસ મજાનો નજારો છે મિત્રો. તો અવશ્ય અહીંયા આવજો. આ સ્થળ કેવું લાગ્યું? જો સારું લાગ્યું હોય તો જરૂર કોમેન્ટ કરજો મિત્રો, અને મારી ચેનલને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.